સુરતના વાત્સલ્યધામ ખાતે પલાન્ટ અ સ્માઇલ રેલીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સુનીતાઝ મેકર સ્પેસ દ્વારા આ કેમ્પેનનો શુભારંભ કરાયો છે. સુરતમાં વાત્સલ્યધામ ખાતે પલાન્ટ અ સ્માઇલ કેમ્પેનનો શુભારંભ કરવામાં આવ્યો છે. 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી રેલી ચાલશે. પલાન્ટ અ સ્માઇલ રેલી 100 શૈક્ષણિક સંસ્થાઓમાં થઈ લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામ પહોંચશે અને વિદ્યાપીઠના બાળકોને પ્લાન્ટ અ સ્માઇલનો સંદેશ આપશે. સુનીતાઝ મેકર સ્પેસ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. આ મશાલ રેલી દરમિયાન વાત્સલ્યધામના બાળકો એક સંસ્થા પર જશે. સુનીતા મેકર્સ સ્પેસના ફાઉન્ડર કિંજલબેન ગજેરાના માર્ગદર્શન હેઠળ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ વાસાણી ધાર્મી રામજીભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું ને આજે હું તમને ગજેરા ટ્રસ્ટ શું છે તે વિશે માહિતી આપીશ. 1993માં સ્થપાયેલ ગજેરા ટ્રસ્ટ શિક્ષણ, આરોગ્ય સુધારણા, સમાજ કલ્યાણ અને પર્યાવરણ જતનના ક્ષેત્રમાં પરંપરાગત માટે પ્રતિબદ્ધ છે. ગજેરા પરિવારને મળેલી સફળતા માટે સેવાના ભાવરૂપે વર્ષ 1993માં ગજેરા ટ્રસ્ટની સ્થાપના થઈ હતી. ગજેરા ટ્રસ્ટની જેટલી પણ સંસ્થાઓ છે તેમાં 1000થી પણ વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અમરેલીમાં આવેલ શાંતાબા મેડિકલ હોસ્પિટલમાં વિનામૂલ્ય ભાવે સેવા કરવામાં આવે છે. આદિવાસી વિસ્તારમાં ફૂડ કીટ, મેડિકલ કીટ જેવી કીટ આપી દાન કરવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, મારું નામ જિગ્નેશ પરમાર, પ્રિન્સિપલ છું secondary, higher secondary English medium school, Utraal branch ઉપર. મિત્રો, આજે 3જી ઓક્ટોબર નવરાત્રિના શુભ દિવસે ગજેરા ટ્રસ્ટ અને સુનિતાસ મેકર સ્પેસના સહયોગથી અરિગાટો પ્લેટફોર્મ ઉપરથી એક નવું કેમ્પેન લોન્ચ કરવામાં આવ્યું છે, જેનું નામ છે પ્લાન્ટ અ સ્માઇલ. જેનો મુખ્ય હેતુ એવો છે, ત્રણ મુખ્ય હેતુ, ત્રણ પિલર ઉપર આ આખું કેમ્પેન ચાલવાનું છે: Connect to all, spread happiness અને કનેક્ટ ટુ મધર નેચર. જેમાં કનેક્ટ ટુ ઓલ એટલે સમાજના દરેક દરેક નાગરિક સુધી, દરેક છેલ્લા છેવાડા સુધી લોકોને જોડાય, ભેદભાવ રહિત સામાજિક સમરસતા કેળવાય એ હેતુથી આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. બીજું, સ્પ્રેડ હેપીનેસ, સમાજના દરેક લોકો સુધી હેપીનેસ આવે, એનામાં એક પ્રકારની ખુશીની લહેર ઊભી થાય અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ઊભી થાય, એટલા માટે આજે 3જી ઓક્ટોબરે એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી છે એ 3જી ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી ચાલશે, જેમાં એક વાત્સલ્યધામના જે બાળકો છે એ બાળકો જુદી જુદી 100 જેટલી સંસ્થાઓની મુલાકાત લેશે, ત્યાં જશે અને એમને પ્લાન્ટ આપશે, એમની સાથે મળીને વૃક્ષારોપણ કરશે. ત્યારબાદ એ સંસ્થાના પાંચ બાળકો આગળની સ્કૂલ સુધી જશે અને આ પ્રવૃત્તિ છે એનું પુનરાવર્તન થયા કરશે અને 9 દિવસ દરમિયાન લગભગ 500 જેટલા બાળકો આ પ્રવૃત્તિમાં ભાગ લેશે. એકચ્યુઅલી પ્લાન્ટેશન અથવા વૃક્ષારોપણ, એમાં એક વૃક્ષ એક પ્રતીક છે. એકચ્યુઅલી આ બાળકો છે એ સમાજની અંદર પ્રેમ, લાગણી, સહકાર, સદભાવનાના બીજ વાવવાના છે અને આ બીજનું પોષણ એ આખું વર્ષ અને આમ તો લાઈફ ટાઈમ કરતા રહેશે, જેથી આ બીજ આવતીકાલે અથવા તો આગળ ઉપર એક એવું વટવૃક્ષ ઊભું થશે કે જેમાંથી પ્રેમ, લાગણી, સહકાર, સદભાવનાના ઓરા ઊભી થાય. એટલા માટે મિસ કિંજલ ગજેરાએ આ કેમ્પેન લોન્ચ કર્યું છે અને અમે લોકો એના માટે સખત પ્રયત્નો કરી રહીશું. આભાર.
Bureau report, S24 news, Surat.